શીર્ષક: સિંહ અને શિયાળ, એક હોશિયાર કિસ્સો. સ્ક્રિપ્ટ. એક જંગલમાં સિંહ રાજા રહેતો. બધું જ તેના કાબૂમાં હતું. એક દિવસ તેને ભોજન મળ્યું નહોતું. તે ગુસ્સેમાં હતો. તે શિયાળ પાસે ગયો અને કહ્યું, શિયાળ, આજે મને ભોજન લાવ, નહીં તો હું તને ખાઈ જઈશ. શિયાળ હોશિયાર હતો. તેણે કહ્યું, મહારાજ, હું તમને એક મોટું શિકાર લાવી આપું. તે સિંહને એક ખાલી કૂવામાં લઈ ગયો અને કહ્યું, શિકાર અંદર છે. સિંહે કૂવામાં ઝાંખ્યું અને પોતાનું પ્રતિબિંબ જોયું. તે વિચાર્યું કે બીજો સિંહ છે અને ગુસ્સામાં કૂદીને અંદર પડી ગયો. શિયાળ હસ્યો અને કહ્યો, અહમદવાળાને તેની આજ્ઞાકારી મગજથી બચાવવાનો નફો થયો. શિક્ષા: હોશિયાર થવો એ બળવાન થવામાં પણ મજબૂત છે.